તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Travel with Gujarati family સાથે. આજે આપણે આવી ગયા છીએ Palitana નજીક પાંડેરિયા ગામમાં, જ્યાં ફોરેસ્ટની અંદર પ્રાકૃતિક શૈક્ષણિક કેન્દ્ર બનાવવામાં આવેલું છે. બહુ સારી જગ્યા છે અને પ્રકૃતિની વચ્ચે, ફોરેસ્ટની વચ્ચે આખી સાઇટ બનાવવામાં આવેલી છે. શૈક્ષણિક કેન્દ્ર, રહેવાની વ્યવસ્થા છે અને બહુ સારી જગ્યા છે. તો આખી જગ્યા આપણે જોઈશું, તો ચાલો. સૌપ્રથમ આપણે અંદર એન્ટર થઈએ એટલે રાઈટ સાઈડમાં પાર્કિંગ એરિયા છે. અને ડાબી સાઈડમાં તમે નજર કરો એટલે આખો શેત્રુંજી ડેમનો નજારો જોવા મળે અને આખો શેત્રુંજી પર્વત જોવા મળે. જે પાર્ક છે એની અંદર આપણે અંદર વીએ એટલે શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં જ તે જે આખું આ પ્રાકૃતિક ઉદ્યાન છે એનો મેપ દર્શાવવામાં આવેલો છે. જે આખું શૈક્ષણિક કેન્દ્ર છે, જે અલગ અલગ જગ્યાઓ બનાવવામાં આવેલી છે આ આખી ટેકરી ઉપર, એનો આખો મેપ દર્શાવવામાં આવેલો છે. આ સાઈડ તમે અને આગળ તમે આ સાઈડ નજર મારો એટલે આખો જે Shetrunjay River છે, એટલે કે શેત્રુંજી ડેમ, એનો ફ્લો, એનું જે આખું ડેમ દેખાય છે અને આખો શેત્રુંજી પર્વત તમે જોઈ જ રહ્યા છો અહીંયા. અને જે આ આખી જગ્યા છે તે શેત્રુંજી Forest અંડરમાં આવે છે. જે એન્ટ્રન્સ છે અને રિસેપ્શન એરિયા છે તે વિઝિટ કરીએ અને અહીંની અલગ અલગ જે એક્ટિવિટીઓ છે તેના વિશે તમને આગળ જણાવું. તો ચાલો.
પાંડેરિયા શૈક્ષણિક ઉદ્યાન જે છે એનું મેન એન્ટ્રન્સ અને રિસેપ્શન એરિયા છે. હાલ આ જે સાઇટ છે એનું બાંધકામ શરૂ છે, કાર્ય શરૂ જ છે, એટલે હાલ તો કાંઈ રિસેપ્શન એરિયામાં કોઈ માણસો નથી, કારણ કે કામકાજ હજી શરૂ છે. તો ચાલો તમે આગળ આપણે રિસેપ્શન એરિયા જોઈ લઈએ. અને તમે જોયો અહીંયા ગાર્ડન પણ એટલો સુંદર બનેલો છે અને આ બહુ જ સુંદર જગ્યા બનેલી છે. આખું નેચરની વચ્ચે આ જગ્યા બનેલી છે. બહુ સારી બાળકો સાથે આવવા જેવી જગ્યા છે. ને આ તમે જુઓ કે રિસેપ્શન એરિયા જુઓ તમે કેટલો સુંદર બનાવેલો છે. આમ ગણો તો આ જગ્યા જે છે આ સાઇટ એ પ્રવાસ માટે બહુ સારું કેન્દ્ર ગણાય. અહીંયા તમે કેમ્પ ફાયર ને નાઇટ રહી શકો છો અને બાળકોને પ્રવાસનો બહુ જ આનંદ આવે છે.
બોલો, હું ઉતારે
એ આખી જગ્યા ઉતારતા હોય. મિત્રો, આ જે જગ્યા છે ત્યાંથી આ જે આખી સાઇટ છે તે આખી સાઇટ દેખાય છે. જે બધી જ અલગ અલગ જે સાઇટો બનેલી છે, ત્યાં નીચે થિયેટર એરિયા બનેલો છે અને આ સાઈડ બટરફ્લાય ગાર્ડન છે અને ઉપર રહેવા માટેના બે અલગ અલગ મકાન જે બનેલા છે ને બાળકો માટે અલગ અલગ એક્ટિવિટી કરવાની રમતગમતના સાધનો, આખી સાઈડ અહીંથી ક્લિયર દેખાય છે. અને આ બાજુથી શેત્રુંજી ડુંગર અને ડેમનો નજારો તમે જુઓ, દૂર સુધી પાણી જ પાણી, આખો શેત્રુંજી ડેમ દેખાય છે. અને આ જે જગ્યા છે તે આપણે ગવર્મેન્ટ સ્કૂલો હોય એના માટે એકદમ ફ્રી છે. એના બાળકો માટે પ્રવાસ માટે અહીંયા તમારે અગાઉ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. આની જે શેત્રુંજી ફોરેસ્ટ એરિયાની એક સાઇટ છે, એ સાઇટમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને બાળકો માટે રહેવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થા બિલકુલ ફ્રી છે. અને આમ ગણો તો આપણે નાના હતા જ્યારે અમે ત્યારે સ્કૂલમાંથી વન ભોજનમાં લઈ જતા હતા. આ એ ટાઈપની એક જગ્યા છે, પણ અત્યારનું નવું લેટેસ્ટ વર્ઝન કહેવાય કે વન ભોજન એ મતલબમાં કેમ્પ સાઇટ ગણીએ આપણે. બહુ સારી જગ્યા છે, બાળકોને ખૂબ જ આનંદ થાય એવી જગ્યા છે. અને જે કેફેટેરિયા અને રિસેપ્શન એરિયા જે છે રજિસ્ટ્રેશન એ તમને આગળ હવે બતાવું. તો ચાલો સૌપ્રથમ આપણે જે ડાઇનિંગ એરિયા છે તે જોઈ લઈએ. તો મિત્રો, આ જે છે તે ડાઇનિંગ એરિયા છે. અહીંયા કોઈ પણ પ્રવાસ આવ્યો હોય બાળકોને જમવા માટેની બિલકુલ ફ્રી વ્યવસ્થા છે. અને તમે જુઓ કેટલો સુંદર કેફેટેરિયા બનેલો છે આખો. અને આનો તમને નજારો દેખાડું, કેફેટેરિયાનો કેટલો સુંદર નજારો છે અહીંથી.
મિત્રો, આ કેફેટેરિયાનો બહારનો નજારો છે, બાલ્કની કહી શકાય. આ સાઈડ કેફેટેરિયા છે ને અહીંયા તમે પ્રકૃતિની મજા માણી શકો છો. અહીંયા બેસીને પવન અને પ્રકૃતિનો ખૂબ આનંદ માણી શકો એવી આ જગ્યા છે. તમે આખો બહારનું લોકેશન જુઓ. રહેવા માટેની વ્યવસ્થા છે તે આપણે જોઈ લઈએ. તો અહીંથી વોકવે બનાવેલો છે, બ્રિજ છે ને અત્યારે ઘણા માણસો ફરવા માટે આવેલા છે. પ્રવાસવાળા બાળકો નથી, પણ ફેમિલી સાથે ઘણા જ લોકો ફરવા આવેલા છે. મિત્રો, આ જે પાંડેરિયા સાઇટ છે એ આખી જોવા માટે અમારી મદદ કરી છે અમારા પરમ મિત્ર છે, જે આ પાંડેરિયા ગામના છે, સૂર્યાભાઈ. તો તે આખી જગ્યા બતાવવા માટે અમારી સાથે જ છે અને પાંડેરિયા ગામના જ છે. તો ચાલો આપણે બાકીની જગ્યા આગળ જોઈએ. બાળકોને રહેવા માટેના ડોર્મેટરી એરિયા બે બનેલા છે. આ ડોર્મેટરી 1 છે અને એક વચ્ચેની સાઈડ જે શિક્ષકો માટે રહેવાની વ્યવસ્થા છે અને એની આગળની સાઈડ ડોર્મેટરી 2 છે. ને તમે જુઓ, ઘણા બાળકોનો સમાવેશ થઈ જાય એવી વ્યવસ્થા છે. ઉપર નીચે બેડ છે અને એક બેડમાં બે બાળકો સૂઈ જાય એવી વ્યવસ્થા છે અને બહુ જ સારી વ્યવસ્થા. આખી જગ્યા નેચરની વચ્ચે છે એટલે બહુ જ આનંદ થાય અને તમારો પ્રવાસ બહુ જ આનંદમય થઈ જાય એવી આ સુંદર જગ્યા છે. તો ચાલો આપણે આગળ જે બીજી વ્યવસ્થા છે જે શિક્ષકો માટે છે અને ડોર્મેટરી 2 છે એ જોઈ લઈએ. અને મિત્રો, જે આપણે પહેલું ડોર્મેટરી 1 જોયું એ ડોર્મેટરી 1 છે અને જે આગળ તમે જોવો છો તે ડોર્મેટરી 2 છે. અને જે આ ડોર્મેટરી એરિયા છે એની એક્ઝેક્ટ પાછળ એટલે કે જે ડેમ તરફ બંને સાઈડ વ્યૂ પોઈન્ટ બનેલા છે, જ્યાં તમે આરામથી અહીંયા ડેમનો નજારો માણી શકો છો અહીંયા ઊભા ઊભા. અને નીચે આ સાઈડ વોશરૂમ છે અને ઓલી સાઈડ પણ વોશરૂમ છે. તો અહીંથી આપણે શેત્રુંજી ડેમનો આખો નજારો જોઈ લઈએ.
મિત્રો, અહીંયા ઊભા ઊભા તમે આખો જે શેત્રુંજી ડેમ છે એનો નજારો માણી શકો છો. શેત્રુંજી પર્વત આખો દેખાય છે અહીંથી અને દૂર અહીંથી જે શેત્રુંજી બંધ જે છે તે પણ દેખાય છે. જે વિડીયોમાં તમને એટલો બધો અંદાજ નહીં આવે, પણ જે લગભગ આખો શેત્રુંજી ડેમ જે પાણીનો જે ઘેરાવો છે તે અહીંથી દેખાય છે. ડોર્મેટરી 2 છે, જે આપણે ડોર્મેટરી 1 જોઈ એવી જ વ્યવસ્થા છે, એટલે આપણે એ જોવા માટે નહીં જતા. બાકી જે ટીચર રેસિડેન્સી છે તે જોઈ લઈએ. તમે જુઓ કેટલી સુંદર આ જગ્યા છે અને વ્યવસ્થિત વેલ મેન્ટેન છે. અને જો કે હજી આ જગ્યા બધી અંડર પ્રોસેસમાં છે, કામ શરૂ છે, તો પણ તમે જુઓ કેટલી ચોખ્ખાઈ અને વ્યવસ્થિત જગ્યા છે. અને લાસ્ટમાં જે તમે પાછળ જે જોવો છો મકાન, એ ઓફિસ છે, જે Forest ઓફિસર હોય એના માટેની ઓફિસ છે, મેન ઓફિસ. આ જે સાઇટ છે એનું સંચાલન કરવાની, ત્યાં બધાની એન્ટ્રી નથી, એટલે આપણે આગળનું જે બીજો પાર્ટ જોવાનો બાકી છે તે જોઈ લઈએ. પાંડેરિયા પ્રાકૃતિક શૈક્ષણિક ઉદ્યાન છે, એનો સેલ્ફી પોઈન્ટ છે, બહુ જ મોટું હાટ બનેલું છે અને બધા જ લોકો અહીંયા પોતપોતાની સેલ્ફી અવશ્ય લેશે. અને તમે લગભગ મોસ્ટ ઓફલી રીલમાં જોયું જ હશે આ હાટ. આ જે જગ્યા છે તે થિયેટર એરિયા છે, હાલ તો કામ શરૂ છે, બાકી અહીંયા થિયેટર બનાવેલું છે, જે નાઇટમાં અહીંયા 3D show શરૂ થાય છે અને બેઠક વ્યવસ્થા પણ બહુ સારી બનાવેલી છે, લાઇટિંગ બાઇટિંગ ગોઠવીને. અને પાછળની સાઈડ બટરફ્લાય ગાર્ડન છે, જ્યાં તમે બાળકો જોઈ જ રહ્યા છો ઉપર રમી રહ્યા છે અને આપણે બટરફ્લાય ગાર્ડન જોઈ લઈએ. બટરફ્લાય ગાર્ડન છે તે જોવા માટે આવી ગયા છે અને આ જે એરિયા છે તે આમ રાશિવન નામ આપેલું છે. અને જો ચોમાસામાં તમે આવો તો આ જગ્યા બહુ જ હરિયાળીવાળી અને અલગ અલગ રંગની બટરફ્લાય જોવા મળે. જો કે હાલ ઘણી અમને દેખાય જ છે. અને હકીકતમાં જે બટરફ્લાય ગાર્ડન જ્યાં છે તેમાં અમે આવ્યા એટલે ઘણી બધી રંગબેરંગી તિતલીઓ જોવા મળી. અને અહીંયા પણ એક સેલ્ફી પોઈન્ટ બનેલો છે, જે બાળકો તમે જોઈ જ રહ્યા છો રમી રહ્યા છે. તો આ હાથ આકારનો બનેલો છે સેલ્ફી પોઈન્ટ. અને પાછળ અલગ અલગ પ્રજાતિના વૃક્ષો વાવેલા છે, જે આ જગ્યા અંડર પ્રોસેસમાં છે એટલે વૃક્ષો જે નાના નાના છે અને પતંગિયાઓ વિશે અને અલગ અલગ વૃક્ષની પ્રજાતિઓ વિશે માહિતી આપતા બોર્ડ મારેલા છે, જે અલગ અલગ આગળ મારેલા છે, જે તમે વાંચી અને એની માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જે બટરફ્લાય ગાર્ડન છે એની જ અંદર આ જે એરિયા બનેલો છે તે કેમ્પ ફાયર છે. તમે નાઇટમાં અહીંયા જો સ્ટે કરો તો અહીંયા કેમ્પ ફાયર કરી અને બેઠવાની વ્યવસ્થા છે. તમે ફરતા ફરતા બેસી શકો છો અને કેમ્પ ફાયરનો આનંદ લઈ શકો છો. તો મિત્રો, લગભગ આખી સાઈડ કવર કરી લીધી છે. બસ જે મારી પાછળ આ બે હટ્સ બનેલી છે, રહેવા માટેના રૂમ બનેલા છે બે અલગ અલગ, તે રહેવાની વ્યવસ્થા છે જે તમે ઓનલાઈન બુક કરાવી શકો છો. અને આ સાઈડ તમે જોઈ રહ્યા છો તે બાળકો માટે રોક ક્લાઇમ્બિંગ અને વોલ ક્લાઇમ્બિંગ બનાવેલું છે, જે બાળકો માટે આનંદનું કેન્દ્ર છે, જે બાળકો રમી શકે છે. અને બસ આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ Travel with Gujarati ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for your time.